નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV news Gujarati. SABARKANTHA થી સમાચાર મળ્યા છે કે ઈડરમાં પોલીસની 112 ટીમને બદનામ કરવાનો પ્રયાસ સામે આવ્યો છે. કેટલાક લોકોએ રસ્તા પર વાહનો રોકી ખોટા આક્ષેપો સાથે વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો અને વિડીયોમાં 112 વાહનના પોલીસ કર્મીઓ દારૂ પીધેલી હાલતમાં હોવાનું બતાવવામાં આવ્યું હતું, પરંતુ તપાસમાં આ દાવા ખોટા નીવડ્યા છે. ત્યારે ઈડર ડીવાયએસપી દ્વારા તપાસ બાદ સ્પષ્ટ થયું કે આ વિડીયો પોલીસને બદનામ કરવા માટે જ બનાવાયો હતો. હવે વાયરલ વિડીયો કરનાર શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
10/25ના રોજ એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયેલો હતો, જેમાં 112ના કર્મચારી જે જાદર પોલીસ સ્ટેશનના છે એ હિંગળાજ ગામ સાથે લોકો સાથે રકઝક કરેલા હોય અને કથિત રીતે જે કર્મચારી છે એ પીધેલા હોય એ બાબતનો એક વિડીયો વાયરલ થયેલો હતો. એમાં હકીકત એવી છે કે તારીખ 22/10ના રોજ સંદીપજી વિનોદજી નામના વ્યક્તિએ એક કોલ કરેલો હતો અને એમાં એમ જણાવેલું હતું કે પોતાના પિતા વિનોદજી કચરાજી દારૂ પીને પોતાના ઘરમાં માથાકૂટ કરી રહેલ છે. એ કોલ અટેન્ડ કરવા માટે 12 વાગ્યાના અરસામાં 112ની જાદરની ટીમ ત્યાં પહોંચી હતી અને જે પીધેલા ઈસમ છે એને લઈને પરત પોલીસ સ્ટેશન ફરી રહેલી હતી. એ દરમિયાન રસ્તામાં વાહન પાર્ક કરેલા ઈસમોને ટોકતા એ ઈસમોએ પોલીસ કર્મચારી સાથે રકઝક શરૂ કરેલી હતી અને વિડીયો ઉતારવા લાગેલા હતા અને ખોટા આક્ષેપો કરવા માંડેલા હતા. એ વિડીયો એક દિવસ બાદ સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવેલો હતો. આ સમગ્ર ઘટનામાં હકીકત એવી છે કે રસ્તા વચ્ચે પાર્ક કરેલ જે વાહન છે એ બાબતે જે ટોકેલા હતા એ ઈસમોને, એ બાબતે પોતાના મન દુઃખ થતાં આ સમગ્ર વિડીયો જે ઉતારેલો હતો એક દિવસ બાદ સોશિયલ મીડિયા પર મૂકેલો હતો અને વાયરલ કરીને ખોટી આક્ષેપોવાળો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરેલો હોવાનું તપાસ દરમિયાન.